બાબાની બરચક રેણાક સોસાયટીના મકાનમાંથી રોકડ રકમ અને સોનાની ચોરી અંદાજે બા લાખથી વધુના રકમની થઈ ચોરી આરામ ફરમાવતી પોલીસને ચોરોએ આપી લપડાક છેલ્લા બે મહિનામાં છ થી વધુ ચોરીનો ભોગ બનતી જનતા પોલીસ માત્ર દારૂ જુગાર અને પેસેન્જર વાહનોમાંથી મળતા હપ્તા મેળવવામાં જ રસ રાખે છે અગાઉ થયેલ ચોરીનો ભેદ અકબંધ છે બાબર પોલીસ જ ચોરોને પ્રોત્સાહન આપે છે ચોર પકડાય છે તેમના સામે કારવાઈ કરાતી નથી બાબર શ્રીનાથનગરમાં ગત રાત્રિ દરમિયાન સુથાર દિનેશભાઈ ભેમાભાઈનો પરિવાર સૂતો હતો તે રાત્રિના હર કોઈ સમય કોઈ અજાણ્યા શખ્સો ઘરમાં પ્રવેશી ઘરમાં રાખેલા થેલામાં મૂકેલા રૂપિયા દસ લાખ ઉપરાંતની રોકડ રકમ અને અંદાજી ત્રીસ ગ્રામ સોનાની ચોરી થવા પામી છે આમ નગરજનો સતત ચોરીઓનો ભોગ બની રહેલ છે પોલીસ તંત્ર બિલકુલ નિષ્ક્રિય અને નિષ્ફળ પુરવાર થયું છે એવાલ એમબી ઠક્કર બાબર દિનેશભાઈ શું થાય છે મારું નામ મારે મારે ઘેર ઉપર થેલો લઈને કેસ નીચે બંધ કરીને ઉપર હું વાગ્યો તે કેસ લઈને ગયો હતો કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં એટલે મેં ઘર આમ જોયું તો મને સાડા ચારે હું આ જાગી ગયો થેલો કેમ નથી દેખાતો એટલે મને શક પડી મેં તરત જ નીચે આવ્યો નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર એટલે હું પોલીસ સ્ટેશન ફરિયાદ કર કેટલી રકમ ગઈ દસ લાખ રૂપિયાને બાર બે લાખનો શું બાર લાખ પોલીસને જાણ કરી પોલીસને જાણકારીથી શું પોલીસ પોલીસે હાલ કીધું કે પ્રૂફ લાવી તો હું ફરિયાદ લઈ લઉં